તો શહેરમાં ઘૂમતા ઢોરનો જે મુદ્દો છે હજુ ઉકલાયો નથી, ત્યારે કોર્પોરેશનની ઢોર પકડની જે કામગીરી છે, આ ઢોર પકડની કામગીરી ફરી એકવાર વિવાદમાં આવી છે. આ ઘટના છે વડોદરાની, જ્યાં ઢોર પકડ પાર્ટી અને પશુપાલક વચ્ચેની એક ઓડિયો ક્લિપ વાયરલ થતા ભારે ચકચાર મચી છે, જેમાં ઢોર પકડ પાર્ટી પૈસા લઈને ગાયોને છોડે છે અને કેટલાક પશુપાલકો પાસેથી ઢોર ન પકડવા માટે રૂપિયા 500થી 2000 સુધી વસૂલતા હોવાનો પણ ઘટસ્ફોટ થયો છે. વાયરલ ઓડિયો અનુસાર ઢોર પાર્ટીના કેટલાક કર્મચારીઓ પોતે જ પશુપાલકોને પોતાની ટીમનું લોકેશન આપે છે અને નક્કી રકમ લીધા બાદ ગાયો છોડી મૂકે છે. નવાઈની વાત એ છે કે પશુપાલકો દ્વારા ઢોર પાર્ટીને દારૂ અને નાસ્તા સહિતની ભેટ પણ આપવામાં આવ્યો હોય તેવો ખુલાસો થયો છે અને જેથી તેમની ગાયોને પકડવામાં ન આવે. આ પહેલા પણ ઢોર પાર્ટી દ્વારા દર મહિને ભરણ લીધા બાદ ગાયો છોડી દેવાનું કૌભાંડ પણ સામે આવ્યું હતું, પરંતુ કોઈ પણ કડક પગલાં લેવાયા હતા નહીં. ત્યારે ફરી એક વખત સામે આવેલા આ વિવાદથી તંત્રની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે અને ઢોર પકડ કામગીરીની શુદ્ધતા અને પારદર્શિતા માટે મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે.